મોન્થા વાવાઝોડું અતિ ઝડપમાં આજે સાંજે આંધ્રપ્રદેશના દરિયા કિનારે ત્રાટકી અને તાંડવ કરશે. મોન્થા વાવાઝોડું અતિ ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે આજે સાંજે આંધ્રપ્રદેશના દરિયા કિનારે ત્રાટકી અને તાંડવ કરશે તેવું જણાઈ રહ્યું છે. આ મોન્થા વાવાઝોડાએ અતિ ભયાનક સ્વરૂપ ધારણ કરી લીધું છે, ત્યારે સો કિમીની ઝડપે પવન ફૂંકાવાની ગંભીર સંભાવનાઓ જાહેર કરાઈ છે. ત્યારે હવામાન વિભાગનું કહેવું છે, આ મોન્થા વાવાઝોડાના કારણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસથી હળવાથી ભારે વરસાદની સંભાવના રહે છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ વિગતો મુજબ આ મોન્થા વાવાઝોડું અઠ્યાવીસ ઓક્ટોબરે એટલે કે આજે સાંજે આંધ્રના દરિયાકાંઠે ટકરાશે અને વાવાઝોડાની સ્પીડ નેવુંથી સો કિમીની હશે. આ મોન્થા વાવાઝોડું ભારે વરસાદ લાવી શકે છે. ભારે વરસાદની આગાહીની સાથોસાથ માછીમારોને સમુદ્રમાં ન જવાની તાકીદ કરવામાં આવી છે.